કર્યું મોજાર રબારણ વેલી વેલી આવી જાય.
એ હા ઉસ્તાદ, એ હા હેમંત તારો બેનજો.
હાલો, આજ રબારી બોલાવે રબારણ આવી યારે. એ હા તમારી મોજ, હા તમારી મોજ. હે આવી જાય રેતી નારણમાં રબારી મારા, આજ માથે રે શ્રાવણ કાખમાં ગાગરડી, પગે માર ઝાંઝર નો ઝણકાર રબારી મારા, આજ હાલી રે હાલી રે મારા પગરે દુખે, કોઈ ના આયો રે દીનો રણ રબારી મારા. હા, મારા રાજકોટની મોજ. આજ રબારી બોલાવે રબારણ આવી રે.
અરે રબારી, અત્યારે રેતીના રણમાં બોલાવવાનું કારણ?
અરે હું હાલી હાલી થાક્યો, બકરા સારવા ગયો તો આ બપોર સમય થઈ ગયો છે, તોય તું આટલું બધું મોડું કેમ કર્યું? હજુ ભાત લઈને ન આવી?
હું ક્યાં ભાત લઈને આવી હોઉં?
થાય?
ના ના,
અરે પણ હું બકરા સારી આ રેતીના રણમાં થાક્યો, તું હજુ ન આવી? ભાત કાં ન લાવી?
તમે ક્યાં કીધું ભાત લેવાનું? હું તો બી આવી સીધી, તમે કીધું.
હલ હલ હલ.
અરે ભાત નથી લાવી?
ના,
હાલ તો તું બકરામાં જા.
હું બકરામ નથી જવાની.
અરે તું બકરામાં જા, હું મારે જવું છે, હવે જમવા જવું છે, પટલાઈમાં જવું છે, તું બકરામાં વહી જા.
તમારે જ્યાં જવું હોય ના જાવ, હું બકરામ નથી જવાની. ના પાડે ને,
અરે તારે બકરામાં જવું પડશે.
હું નથી જવાની.
એટલે આ રબારે નહીં માને. મારા ભાઈ રૂપલાન બોલાવી લઉં તો. આજે રતનો બોલાવે રૂપલાયા વજે રે, આવજે રેતી નારણ માય, આવજે ટેકરિયું મોજાળ, રતનો બોલાવે રૂપલા આવજે રે. હાય હાય
જાહલ જાહલ જોને ચીઠી મોકલે હોને વાંચીએ નવ ગણવી.
હાલો ઉસ્તાદ.
હાય
હે મને સિંધ મારો કે ભલે સુમરે, હે મને હાલવા એ નો દે હમીર આવતા આવતા.
હાય
હોકરણગઢ મારવા પંથડો
હાય હાય
હન મારવાડ મારો દે, હે પણ ઠાકર ભરો હે જીવન જીવતા હો
હાય.
હોર રે મારું રબારી દોને તું.
જય હો મારું ભોજપરી, જય
જહો મારો ભોજપરી ડાયરો જહો, ડાયરો જહો. આ તો ખડપાણી અને કાકરા અને પથ્થર કોઈ નહીં પાર, હે પણ વગર દિલ વાળો કરતા એ મારું રમારે દોને તો. એ હા ઉસ્તાદ, જહો રંગીલું રાજકોટ જહો.
રામા રામા કહું તો ને રામ દે અનવરી હીરાઈ કહું લાલ, રામો રામો પીરજને ભેટિયા. અરે રે એ તો નર થઈ ગયા ન્યાલા.
જય ઠાકર વીરા.
જય ઠાકર, જય ઠાકર.
અરે વીરા, કોઈ દી નહીં, આજ બોલાવવાનું કારણ?
અરે ભાઈ,
હા વીરા,
આ તારી ભાઈ બી ભાત લઈને નથી આવી, બપોર થઈ ગયા અને મને ભૂખ લાગી હતી, મેં ઠપકો દીધો તો હમની રિહાઈ ગઈ.
કોઈ દી નો રે વીરા.
અરે રિહાઈ ગઈ, મને તો એમ હતું કે મારો ભાઈ આવશે એટલે એને સમજાવશે, સમજી જાય છે.
એમાં હું વાંધો, સમજાવવા થાય હોય સમજાવી જ દેવી ને ભલામણા.
આ તેને સમજાઈ દે, રિહાણી છે.
એમ કર, હું તાર છોકરો બે થઈને મનાવીને તો ઝટ માની જાય, એકલા વાર લાગે. એક હાથે કહે ને તાળે ન પડે.
છોકરો ક્યાંય આમ રખડતો હોય એને રખડવા દે ને.
રખડતો હોય ને એને બધું સમાધાન એવું વધારે કરતા આવડે, સમજ્યા? એટલે એને હાથ, હા એને હાથ કરું.
એમ કરવું છે. હા તે બોલાય લે લે.